આજે બનાવ્યું ગાજરનું શાક. હવે ગાજરનું શાક તો બધા બનાવતા જ હોય છે, મેં થોડી અલગ રીતે બનાવી છે. તો 500 ગ્રામ ગાજર લઈ એને ધોઈને છીણી દીધા છે. આ રીતે જેમ આપણે હલવો બનાવીએ છીએ એ રીતે એને છીણી દઈશું. 6 નંગ ખાટા દેશી ટામેટાં લઈશું. હવે છીણમાં આપણે લીલા મરચાં ઉમેરીશું, લાલ મરચું પાવડર, મીઠું, હળદર, ધાણા જીરું પાવડર, વાટેલું લસણ અને પાણી ઉમેરીને આપણે પેસ્ટ તૈયાર કરીશું. હવે કુકરમાં આપણે રાઈ જીરાનો વઘાર કરીશું, તેલ ઉમેરીશું અને જે તૈયાર કરેલી પેસ્ટ રાખી છે તે ઉમેરી દઈશું. બારીક સમારીને રાખેલા લીલા મરચાં અને ધાણા ઉમેરીશું. સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. હવે ગાજર છીણીને રાખ્યા છે તે અંદર ઉમેરી દઈશું કુકરમાં અને સરસ રીતે આપણે ફરીથી એને મિક્સ કરીશું. પાણી અત્યારે નથી ઉમેરવાનું, ગાજરમાં જ પાણી છૂટી જશે, વધુ ઉમેરવાની જરૂર નહીં પડે. ગેસનું તાપમાન ધીમે રાખીશું. હવે આપણે એક વાટકી જેટલું પાણી ઉમેરીશું, પાણી વધુ ઉમેરવાની જરૂર નથી, કુકરમાં બનાવી રહ્યા છીએ. હવે કુકર બંધ કરી દઈશું અને માત્ર 3 સીટીમાં આપણું શાક થઈ જશે તૈયાર. હવે ટામેટાની પ્યુરી ઉમેરી દઈશું, થોડીક સાકર ઉમેરીશું. મિક્સરમાં થોડું પાણી રેડી અને આપણે ઉમેરી દઈશું. તો ગાજરનું ચટપટું શાક આપણું તૈયાર.